આ માલો બેટો દેવલો મદનના વાદળ લે લે ગલે હે અને મને ભલાવી દે છે બધું. અને ગામમાં તો નગલું દેવું ગલી ગલીને બ્યાહાલ દીધો બધું, માલે તો ભલવાનું. તેવો પાદાની ગોલ કાલો પાદો આવે ને, કાલો પાદો, એની ગોલ માદલું માલીને ઘન પલ્યો હે. લે પણ તને જોઉં. માલો બેટો કેવો તૂતો હે શાંતિ, અને મને તો કશું નહીં કહેવું. અને હવે
ઓય! હટો.
ઓલો કાલો કાલો ગુણ મચ્છર હતો. મેં મચ્છરને માર્યો, મચ્છર ઉડી ગયો, તને વાગી ગયો દેવા.
તે મચ્છરને માર્યું કે તે મને માર્યું હે?
મેં તને નહીં માર્યું, મારી ચોટીનો હમ કહીને કહું, મેં તને નહીં માર્યું, મેં મચ્છરને માર્યો તો.
ગામમાં આપણી હાક છે, તને ખબર હે ને?
ઓવે, એટલે તો મારે હાફ છે, તારી ગામમાં હાફ છે એટલે મને હાફ છે. જ્યાં જઈને આવું એટલે હાફીને જ આવું છું.
તું હોપારી લાયો?
હું હોપાલી નહીં ખાધો.
એટલે હોપારી લાવવાની એટલે આપણે મદનની હોપારી.
એ કેવું આવે મોડલ? મોડલ મને નહીં ખબર કેવું મોડલ આવે હોપાલીનું.
હા?
હું હોપાલી નહીં ખાધો કે કેવું મોડલ આવે એવું ખબર નથી.
તને ખબર તો હે આપણે મદનની હોપારી લઈએ.
હા, અલ્લા મારા મગજમાં નીકળી ગયું કે તું મદનના વાદળ લે.
પણ તને કીધું તો હે મેં તને.
તો થોડું હું જઉં જીને મદદ ચલાવું, આઈ તારા જોડે વાદળ કરવા આવે.
હમણાં કોઈને ફોને આવતા નહીં હવે તો.
તે તારામાં બેલેન્સ હોય તાણે ફોન આવે ને, બાકી તું કરે કારા બલાડા જેવું તો તું કરવાનું.
2 મહિનાથી રિચાર્જ પતી ગયું હે.
તો હવે તું તલવાનું હવે લીધા તું કરે, અમે ગામમાં તારી હા મચ્છર હતો મચ્છર.
હું શું કહું?
હા.
કોક રિચાર્જ વાળા પકડતા ને જાને.
ના બાપા, તું પકડી લાવે એટલે મને મારે બધા.
ના મારે દેવાનું હજુ આંખ છે આંખ.
હાલું તે.
ઘરના પગના તરિયા ને ઘરના નરિયા દીવો હાજા ના રાખે કોઈના.
હા, તે તારા હાજા લે ને બીજાના નહીં લેતા, એટલે તો માલે તો કલમાં પાણી ટપકે, નલિયા બધા ફૂટી ગયા હે, ગામ વાળા ફોલી નાખ્યા મને.
એ નહીં કેતો, આ શું રાખ્યું આ તે શું કર્યું હે આમ જો. આ ફાટેલા શર્ટ પહેર્યો, કોઈ ઓર્ડર નહીં દે મને.
એ તો બતાવી દેતી હમણે આવજે જોજે ને. તું કઈ ગલ ના કે હું દેવામાં ગલી ગયો, તારું નામ દેવો પણ દેવામાં હું ગલી ગયો હું.
વરસાદે આવતો નહીં, નાવું હે અઠવાડિયે તો નાયો નહીં હું.
એટલે હું તારનો વિચાર કરું કે આવી ગોય ગોય બાસ આવીને હવે હે.
અઠવાડિયે નાયો નહીં.
આ તો તું નહીં આય, હું જઈને આવું આમ હમણે વાદળ બોદલ વાળો આવે તો વાદળ લઈ લેજે, હું કામ તમામ તામ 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 નાખીશ.
તું ક્યાં જાય હે?
જતા જા.
જઈને આવું.
એટલે મારો ધોકો જાય ગયો. આ ધોકો. તો ઓલા શિવલાને ઉભે કે અરે કેવો સુવો હોઈ ગયો હે ચૂલા ઉપર. કોકને બેહવા દે, એકલો એકલો બેહીશ બાપની મિલકતમાં.
એટલે પણ બેસ કયો હોય, તને કોણ ના પાડ્યો બેહવાનું? પણ તો હરખી રીતે બેસ. આમ આખો દોઢમાં ને દોઢમાં તો ઊંચો જ નહીં આવ્યો તું.
તારી વાત તમને દોઢમાં દોઢમાં ઊંચો નહીં આવ્યો કે હે?
તને ખબર પડે કોઈ?
ચમ?
તો મોટો છે ને એટલો ખોટો છે.
મોટો તો ખોટા જ હોય.
હવે તો મોટો એટલો ખોટો છે, તને લગી રે બુદ્ધિ જ નહીં તારામાં.
આગો બે, આગો બે, આ ઝૂલો આવે.
આ તો મોટો છે ને ગમે એ કવડા હાથની મેલું ને તો દોત ના નાખું મોઢામાં મળે.
અલા મોટાન માલિક તું, તું મોટાન માલિક,
હોવે જ ને તો તોતરા તેમાં ખબર પડતી નહીં.
મોટાના મલાય તો તોને બોલ્યો તું.
એટલે તને તો તોતરો છે, તોતરો જ કોણ વાત કરે છે તાર?
તોતરો બોલવાનું નહીં હો, હું તને કહી દઉં.
તું જાને નકર મારું આમ મગજ ગયું ને તમે ભમાયા વગર ની મેલું પાહો હમણે.
ચમ નહીં ભમાવ દે, હું ભમાઈ નાખીશ તને.
એટલે શેણે તું ભમાવે હેડ આમ બુડા, ખબર પડતી નહીં.
અલા ધક્કા ના મારલા કહું હું લે, હું તો સમજી જા તું હો.
એટલે આમ બીજું કોને બધું મારું મગજ.
હવે એવી તો દાંત તલે હે ને મને તે શું કરું અને હવે હું
તારે ભાગ લેવો હોય તો તને ભાગ આલે બા, બધું બગાડ ના કરી તું હોય.
તો બાપની મિલકતમાં ભાગ તો દેવો જ પડે ને ભાઈ.
હા તે ભાગ આલવાની તને ના પાડી છે, વાત કરે.
તો આટલી જમીન લઈ લે, આટલી જમીન આ બધી મારા બાપાની હે.
હા તે પણ લઈ લે, તને ભાગ આલવાની ના પાડ્યો છે તો તાર ભાગનો આવે બધું તોડી નાખ.
એ ભાગ ને વાલે એટલે તો તું ધોલા ઉપર નહીં બેહવા દેતો મને.
આ ભેગા અલ્યા આ ભેગાનું છે કોઈ તોડી ના નાખવા દઉં તને.
અલા તું તો હું ધક્કો ના માર મને, ધક્કો ના માર.
વાત કરે છે, ધક્કો નહીં મારે એમ આ ભેગાનું છે.
અલા તો હું ધક્કો ના મારો, મારા જેવો કોઈ હાલો નહીં.
તું જતો રહે તારે, જા આજે સવારે આવજે ભાગ લેવા.
ના તો તું તલી તું.
મારે તારા માટે છે ને ગામના બે ત્રણ જણા ભેગા કરવા પડશે તો જ તું મોને નહીં મોને.
અલા ગામના બાપની મિલકતમાં ગામના વાળાને તું લેવા બેઠા ચાલવા ભલે ચાલે, તને ખબર નહીં પડતી?
આ મોટો છે ને એટલો ખોટો છે, તું આજે અમેડજી
આ મોટામાં જ મોટામાં જ મને વાચો લાગી દીધો હતો શિવલા.
હવે જા, આ જા.
બહુ દાલા જેવો બહુ બહુ ચીટરિયો હે તું, બહુ ચીટર હે.
એટલે તો તું આ કેનો છોડે વાત કરે છે?
અલા જાને તું મોટો તો તને ઝાપટ મારી એને.
ના ના
એટલે આ મોટાને થઈ તું મારે લા.
બધા બધા
અરે બાપો લઈ લે કે બાપા લે, હું થઈ ગયો લે.
બધા તો રહે છે. હા, આપડે મોટો છે એટલે ખોટો પડે છે. ભાગ આલવા ના નહીં પાડતો, પણ બધું બગાડીને મેલે આઠું છે. આ તો આ ઘડે કાર તોડી નાખે ને ઘડે કાર તોડી નાખે ને એમ વળી શું ચાલવા જતો છું હું? આ તો હું ના હોય તો આરે બધું રમણ ભમણ કઈ નાખે ને બાપનું કોઈ ના વધારે.
મારો બાપો હોત ને તો અમને બે ભાઈને ભાગ પાડી દે જમીનમાં. આ શિવલાનું હવે શું કરું? મારે કોકને હો પાડી દેવી જ પડશે. શિવલા, તારું જાય તારું. ઓલા દેવલા જોડે જ જવું પડશે મારે.
એટલે આ ગધેડી જેવું કોણ રોવે હે? તું હે ને, હું તો બીઈ ગયો તો બુડા. આ કોણ રોવે? ધોળું ધોળું કપડા વાળું તારા જેવું.
હા ભાઈ, શિવલાએ માર્યો
એટલે ઈ છે ને હાટાનો મારે મોટો તું હે ને નોનો ઈ હે.
તો આ લાંબો હાથ લેવા કાઢે. ઓલાએ માર્યો, પાછો ટોય મારી.
કેના માટે માર્યો તારો? કેમ માર્યો? ખાલી ખાલી તારો વોક હતો?
મારા બાપાની જમીન હે ને, આ બધી આટલી બધી પત્તી પત્તી એ બધી જમીન થઈ ને અમારે બેનો ભાગ પાડવાનો તો મને નહીં આપતો.
હા હા હા, ભટ્ટી લઈ લીધી એમ? પણ તું એક કામ કર ને, ઈ તારા ભાઈ લગતા જમીન લઈ લે ને, કઈ તને કઈ ભાગ ભાગ નહીં આલે. અને આપણે તને ખબર તો હે ઈ જેવો હે, આપે એમ જ નહીં. આમ રોવાથી તારા દાડા વરસે
જોઈ બેઠો છો.
એવું એમ?
તું મને કઈક આઈડિયા આપને.
આઈડિયા હે આપણા જોડે, બોલ લેવો આઈડિયા?
બોલ બોલ.
પેલો દેવલો હે ને દેવલો, એ ઓર્ડર લખે, મર્ડર નો લેવો ઓર્ડર
મારા ભાઈનું મર્ડર કરવાનું ઓર્ડર દેવાય? હારું હારું, ચાલ ચાલ, જમીન માટે તો કરવું જ પડે છે ને યાર.
દેવો હે ને તો આવી ચાલ આપણા ભાઈબંધ જોડે વાત કરે.
હાલ, ચા જવાનું હોય મને કહી દે તું.
આપણી ઓલી વાડી રહી કે નહીં, અહીંયા આવી જાજે. દેવલો આપણે અહીંયા ઓર્ડર લે જ છે, લાઈવ ઓર્ડર
હા, તો ઓલા કાર્યને એને પાડી જ દેવાનો, કેવું જ પડશે બેવાને.
બધું તું જપ્ત જ કરી લે. હા હા, એટલે હવે રોવાનું તો બંધ કર ટકલા. રોઈ છે એમ કે જમીન ના બધું નહીં આવી જાય તારી વાડી, નહીં રોવે તો જ આવશે. હશે એનું ઘર વસે. કઈ નહીં, મારું મળ્યું લે તને. આ મોટું ભાગડું પહેર્યું, ભાગડા પર નહીં સાફ કરી
આ પાકડો તો મારા બાપાની શાન કહેવાય.
એવું હે. બોલો દેખાય છે ને દેવલો, એ ઓર્ડર લે, આપણી ભાષામાં ઓર્ડર લે. મર્ડર કરવું હોય તો એના કરી હાલે.
ઓલી ફૂલે કે ચડેલી ચકલી.
ઈ ચકલી રી, ઈ જ ચકલી બાજ બની જશે હમણાં.
એટલે આ તો હુઈ ગયો, આ હું ઓર્ડર લેવા. ક્યાં દેવા ભાઈ? ઓ દેવા ભાઈ,
ઓય,
અલે આ કોણ હે ને તમારા માટે ગરક લાયો?
શું કરવાનું એલા?
ઉપાડી દેવાની હે, ઉપાડી.
થઈ ગયો ગુગો, થઈ ગયો ગુગા.
ઉગો તો દેખાતો નહીં કે ગયો ને વાડી બાડી આટો મારવા ગયો લાગે.
એ ગુગા, એ ગુગા,
લા ચા ગયો તારો ગુગો.
અલા ચાનો ફાટવા ગયો હે, ચાચીઓ બાવરીમાં ગયો. આગો આગો,
હું તો બાદલો લઈને દે દો નનવા,
કલાક કલાક થાય તને.
અને મને તો વાર લાગે તું ગલવાનું.
એ બેઠો બેઠો ફ્યાંદે હે શું?
ના એવું કોણ ફેદ તું તામ હતું મારું.
આનો ઓર્ડર લે લે.
હા ભાઈ, તું કરવાનું તાર લગન કરવાના, લગન કરાવી દે.
એ ગાડા, આ એની ઉંમર દેખાય તને લગન કરવાની?
હા તો 18 વર્ષ નો લાગે જ ને.
તું તો ગોડો હે અને ગોડો કરીને એને લગન કરવાના હે.
હા હે આના થઈ દે, હું ગુગો હું જાતો નહીં.
એ
એટલે સમજાય તારા માણાને.
એ આવા નવા ગાંડા હેલ તું એમ કે મારા ભાઈને માલ છે આલી.
એ તું મને જાતો ના દઈશ, મારું નામ જુદો હે.
અરે આ દેવલો તાપી ગયા ખાલી.
આમ જો ને, નાના છોકરાની દૂધની બાટલી લઈને તો ફલે.
દૂધની બાટલી નહીં.
અલા દૂધની બાટલી નહીં, હાથવાની બાટલી હે.
તો આને અધવન લઈ ગયો તો તું?
હા
આય હાય, આટલામાં ધોવાઈ ગયું હે?
તો જાય ને. હા દઈ દે માલ, દઈ દે યાર માલું બધું.
અરે આભા દેવલ, આનો ઓર્ડર લેવાનો તારે.
સીનો,
સોપારી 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 લેવાની, સોપારી.
આ મારા ભાઈની અમારી જમીન હે ને, અમારી જમીન.
હા
હા ભાઈ, તું હા ભાઈ
અમે ચોપાલીનો ધંધો નહીં કરતા, અમે ચોપાલીનો ધંધો નહીં કરતા.
ઉદા તે જગ્યાએ મને લઈને તું આવ્યો.
બંધ કરી દીધો. ઓલી તમે સોપારી લેતા હતા એ બંધ કર્યું? નહીં લેતા તો આ તો કે બંધ કરી હે ને.
ચાલુ હે
તો તમે થી ઓપાલીની વાત કરો ખાવાની મસાલામાં.
મસાલા વાળી નહીં, મર્ડર વાળી, મર્ડર.
અલા હું તો ઘડીક ભૂલી જ જાઉં.
વાત પૂરી આફત.
તો તમારે ઓર્ડર લેવાનો ભાઈનો કે નહીં લેવાનો
હા, શું થયું પેલા હમણાં સારી રીતે સમજાવો.
જો આ બધી જમીન લઈને, આ બધી જમીન
એ સમજાવો.
એ આ તો મારી હે.
એ મારા પપ્પાની હે, મારા બાપાની.
હા નહીં, એને ઓલું બીજું ખેતરની વાત કરે, બીજી વાડીની વાત કરે.
ઓલો બીજું થેતર એમાં ઓલો મારો ભાઈ થીવલો નહીં, થીવલો થીવલો તમે ઓળખો?
હા હા, ના,
ઓલો તાર્યો તાર્યો.
આયા હતા
હા, તે તો લોટો લોટો આવ્યો એટલે તે જ આવે લે યાર, જો યાર.
આજે લો.
એટલે
આ બધી જમીન મારા ભાઈના નામે હે ને.
સમજાય સમજાય.
એ આ તો અમારી બાથી પલાયેલી એ જી હોય લગતે, આપણે પલાયેલી નહીં.
એટલે તમારી જમીનની વાત નહીં ચાલતો હું, ઓલા મારા બાપાની જમીન.
હા બીજી જમીનની વાત કરે હે.
તો
અમે બે ભાઈ પાતવા નહીં, ઓલો તીવલો ને હું તકલો.
હા,
એ બે ભાઈ હે.
તો
આ એનો મોટો ભાઈ હે, શિવોરિયો નાનો ભાઈ હે.
હું મોટો હું તોય મને માર્યો ને પાડી દીધો, બોલો.
આના માર્યો તો
તો શું કરવું બોલ? માર નાખું એને?
ના, મારવો તો નહીં, મારો ભાઈ હે ને, આપણે હે ને એનો પગ આથી પગ પાડી નાખવાનો આથી.
આપણે આ પગ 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 ભગવાનની હોપારી લેવાની હે. બે પગ ભાગી નાખવાના.
પગ ભાગવા હે.
હા,
મને તો મજા આવે, આ બે બોલે મજા આવે, કેમ બોલે?
અલા તીના દાંત આવે તમને યાર, તમને મને હું ચાલનો લો લો કરતો હતો.
હા, માર ખાઈને આવ્યો તમને દાંત આવે હે?
જો પગ ભાગવાના હે ને 20,000 રૂપિયા થશે હાથ પગ ભાગવાના.
એટલા બધા તો માર જો પૈસા નહીં સેવા.
તો ભયા તો તે ઓલો લત્તો ભાલ્યો છે, લત્તે આવ્યો ઈ.
બે કામ કર ને, લોન લઈ લે ને.
એ લસ્ટર ટટોળે પર.
તો જતો રે.
તું બધા તેવી જગ્યાએ મને લઈને આવ્યો તું.
શાંતિ રાખ, શાંતિ રાખ, એ કરી આપશે, હું એને કરું વાત. એ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ આપશો કે નહીં ભાઈ?
તો જમીનમાં જમીન બધી તારા નામે થઈ જાય તો પછી મને પૈસા દેવાના તારે.
હા, હું કરે
પતિ પતિ કામ પતી જાય પતિ.
સાચું? જો નહીં આપે ને પૈસા તો તારા પગ ભાગી નાખીશું. હા,
આ મને આપ દે હો.
અલા મને તો બધા માલ માલ જ તલે બુડા આલ્યો છે કે નહીં કામ થાય તો માલ છે તો તું તલી તું.
એટલે આ કઈ કશી આઈડિયા લાવશું, તને બચાવી દઈશ, ચિંતા ના કર.
શું ઓલો શિવલો મારે અહીંયા કરી મને હું મોટો હું તોય મને હાથ ઉઠાવીને પાડી દીધો એ તો.
પણ તારા હાથ નહીં હાલ્યા ભગવાન.
આ તાલી આયા ધોવા માથે.
એટલે આ તો માર ખાઈને હંડ્યો આવે, મોટો હે તો મોટો એટલે ખોટો હે.
પણ મોટા હોય ને એટલે નમતી મેકવી જ પડે, નાના તો હાથવીને જ રાખવો
અને
તું ભાઈ તું ચાલે,
પડે.
અત્યારે સમય બદલી ગયો.
હું તો જઉં.
પેલા હે ને મોટા ભાઈનું કેવું નાનો માનતો હતો, હવે મોટો નહીં માનતો.
એવું તો હવે શું કરવાનું આનું?
હા, તો મોટો માર જ ખાય.
તારું કામ થઈ જશે. મારે અઠવાડિયે બિલ્ડિંગ ભરવી પડશે એમની. શિવાની બિલ્ડિંગ અઠવાડિયે ભરવી પડશે.
તો બે ત્રણ ગુમ કરી
ના, મેચ રમવાની વાત નહીં કરતો. એ બિલ્ડિંગ એટલે ઈ માણાની બિલ્ડિંગ ભરવાની જ્યાં જ્યાં જાય હે જોઈ.
તાને.
આ શું કરવાના હે યાર?
પણ આજુ તે ફોટો નહીં જોયો, ગધું નહીં જોયો, તો તું ફિલ્ડિંગ તો જ ભલી.
એ તો આ દેખાડે મને શાંતિ રાખ.
એટલે તમે જે તો ભલી હલવાય, એમને એમ તો ભલી હલવાય છે.
જોઈ લો,
જો જો પતી ગયું, મગજમાં ઉતરી ગયું મારા.
એને પકડવાનો હોય
હવે હું કે જાગુ પર મગજમાં ફિટ થઈ ગયો ફોટો ઈ રહ્યો.
બસ, અમારું કામ થઈ જાય ને, અમે જઈએ હવે.
બીજે તઈ ફિટ નહીં થઈ ગયો ને.
તને પેલા પોલીસ
આ કોણ હે આ નવરો બોલ બોલ જ તલે નકરો.
હું જુદો, હું ગુગો
એનો માણસ હે.
એ
હું.
એવું નાનું દૂધો,
ઈ ગુગો હે.
હા, નાનો દૂધો
આટલું નાનું દૂધું
અલા એવલો મોટો હતો નથી.
એ મારો માણસ છે, શાંતિથી વાત કરો.
થઈ દે ને, એલા થઈ દે ને.
એનો માણસ છે, એ ડોન હે, ડોન ભૂકો ડોન.
ચલો હાલો ઉપડો, ચલો નીકળો. આ.
ચલો, થઈ જાય આપણું કામ.
અલા ઉભા રહો, ઉભા રહો, કામ હે.
શું કામ હે ભાઈ ભૂગુ?
અલા મને 10 રૂપિયા જેવું તો હાલતો હતો.
એટલે એ
અલા આ એક બાતી પૈસા લાથીને અમે જઈ ને ભૂલા.
હું તો પાકીટ ઘેર મૂકીને આવ્યો હું, પાકીટ નહીં લેવા, નકર પૈસા હાલત વાપરવા. 10 રૂપિયા દેવાય નાના છોકરા હાથમાં.
ઓલો દેવો તો ગાંધો કહેવાય કે વગર પૈસે તું ભલી લઈ લીધી. પેલા યાદવાન તો લેવાય કે ના લેવાય?
તો બાપા જાને અહીંથી આ હું જ બાકી લખાઈને આવ્યો હું, ખબર પડતી નહીં તને?
તું જાને બાપા જાને, અમે હવે જઈએ.
હાલું તો ને તમારે જેવું તું ને થાય કાલ મોઢા કાલિયો
અરે જાવ, આમ આમ જવાનું આપણે આમ.
અલા તાલીઓ બોલે હોલો મને યાર.
એક દાન નહીં હતો દાન તાલિયો તાલિયો
અલા હું તાલિયો નહીં, હું તો ધોલિયો હું.
અરે ગુગા જવા દે ને, ગુગા જવા દે ને,
મારા ભાઈ ઓલો જીવલો તાલિયો હે.
હારું જવા દે ને, એટલે એના લપ ના કરે.
એ દ્યો જાને તું ધલે ના ધલે.
ગોડો હે લ્યા, ગોડા કે ગોડા જેવું ના રહેવાય.